તો કેમ છો એચઆરએસ એજ્યુકેશન ના દરેક વિદ્યાર્થી મિત્રો? Board Exam બે હજાર છવ્વીસ હવે ખૂબ જ નજીક આવી ગઈ છે અને આજે આપણે વાત કરીએ ધોરણ દસ માટેના બેઝિક મેથ્સના વિદ્યાર્થીઓ કે મોસ્ટ આઈએમપી દાખલાઓ કે જે તમારી પરીક્ષામાં યાર પૂછાય જ, તો દરેક વસ્તુ આજે આપવાનો છું. તો દરેક લોકો અત્યારે જ ભાઈ એચઆરએસ એજ્યુકેશન સાથે સબસ્ક્રાઇબ કરી દો, જોડાઈ જાઓ, કારણ કે હવેથી હર હંમેશ એવા એવા આઈએમપી આપીશ કે તમારી પરીક્ષામાં પૂછાશે. આજે હું તમને બેઝિક મેથ્સ ની અંદર વાત કરું તો ફાઇનલી સેક્શન ડી, વિભાગ ડી, કે જે તમારા ચાર માર્ક્સના બધા ક્વેશ્ચન હોય છે, આ ચાર માર્ક્સના ક્વેશ્ચનના બધા આઈએમપી આપું છું. તો દરેક લોકો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી નાખો અને હજી પછી તો ઘણા બધા આઈએમપી આવવાના છે મારા ભાઈ, તો એચઆરએસ ની ઉપર ટ્રસ્ટ રાખજો, ઘણા બધા આઈએમપી તમારી પરીક્ષામાં પૂછાવાના જ છે. બેઝિકલી હું તમને સૌથી પહેલા તો સમજાવી દઉં કે સેક્શન ડી છે, આ સેક્શન ડી માં હા નોટ અને પેન લઈને બેસી જાજો, કારણ કે હવેથી જે વસ્તુ કહેવામાં આવે છે બધું લખતા જજો, વધારે ટાઈમ પાસ નથી કરવો, આપણે ડાયરેક્ટ પોઈન્ટ ઉપર આવીએ. સેક્શન ડી માં આપણને બધાને ખબર છે ભાઈ આઠ ક્વેશ્ચન તમને પૂછશે અને આઠ ક્વેશ્ચન માંથી આપણે પાંચ લખવાના હોય છે. ઓકે, જ્યારે તમે આ પાંચ લખશો અને પાંચ ગુણ્યા ચાર માર્ક્સ કરો એટલે વીસ માર્ક્સ થાય. અને આજે હું તમને વીસ માર્ક્સની ગેરંટી આપી દઈશ કે આટલા દાખલા જો તમે કરી નાખ્યા છે તમારે વીસ માર્ક્સ આવશે. તો એ બધા દાખલા હું તમને આજે આપું છું, તો ભાઈ અત્યારે જ ફટાફટ નોટ અને પેન લખી બેસી જાઓ, કારણ કે આ બધા આઈએમપી તમારી પરીક્ષામાં પૂછવાના છે. અને બીજું હા કે જો તમારે લખવા ના હોય તો તમે અત્યારે એનસીઈઆરટી, આ એનસીઈઆરટી ની બુક તમે અત્યારે ખોલી નાખો, ચોપડી ખોલી નાખો અને એમાં ઉદાહરણ અને સ્વાધ્યાયના દાખલા હું ટીક કરાવું છું, એ દાખલા તમે ટીક કરી નાખો. ચાલો સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલા તો સર મારે સેક્શન ડી માં પૂરા માર્ક્સ લાવવા છે, તો સેક્શન ડી માટે મારે કયા ચેપ્ટર રીડ કરવાના, એટલે કે કયા ચેપ્ટર કરવાના? તો ચાલો સૌથી પહેલા તો હું એના ચેપ્ટરની વાત કરી દઉં કે કયા ચેપ્ટર તમારે કરવા પડશે. ચેપ્ટર નંબર ચાર, ચેપ્ટર નંબર પાંચ, ચેપ્ટર નંબર છ, ચેપ્ટર નંબર તેર અને ચેપ્ટર નંબર ચૌદ. ખાલી પાંચ ચેપ્ટર કરવાના છે. ચેપ્ટર નંબર ચાર છે કે જેમાંથી દર વર્ષે એક ક્વેશ્ચન પૂછાય છે વિભાગ ડી માં. ચેપ્ટર નંબર પાંચ માંથી પણ એક ક્વેશ્ચન પૂછાય છે. ચેપ્ટર નંબર છ માંથી બે ક્વેશ્ચન, ચેપ્ટર નંબર તેર માંથી પણ બે ક્વેશ્ચન અને ચેપ્ટર ચૌદ માંથી પણ બે ક્વેશ્ચન. એટલે ટોટલ મારો તો બે ચાર છ સાત ને આઠ, એટલે કે આઠ ક્વેશ્ચન થયા. અને આઠ ક્વેશ્ચન માંથી લખવાના જ કેટલા તમારે? તો ભાઈ લખવાના ખાલી છે ફક્ત ને ફક્ત પાંચ. અને કયા આઈએમપી ક્વેશ્ચન છે બધા જ હું તમને આપી દઉં છું. અને આ એચઆરએસ ની આગાહી છે મારા ભાઈ, એચઆરએસ ની આગાહી તમારી પરીક્ષામાં પૂછાય જ, એટલા માટે કહું છું કે અત્યારે એચઆરએસ સાથે જોડાઈ જાઓ. ફાઇનલી હું શરૂ કરી દઉં છું. સૌથી પહેલા ચેપ્ટર નંબર ચાર ના આઈએમપી. ચેપ્ટર નંબર ચાર તમને બધાને ખબર છે કે જે ચેપ્ટરનું નામ છે દ્વિઘાત સમીકરણ. દ્વિઘાત સમીકરણ, આ ચેપ્ટરના સૌથી પહેલા હું ઉદાહરણની વાત કરું તો ઉદાહરણ તમારે કયા કરવાના છે? તો સૌથી પહેલા પહેલું, પાંચમું અને નંબર આઠ, આ ત્રણ ઉદાહરણ કરવાના છે. કેના માટે ભાઈ? વિભાગ ડી માટેની વાત કરું છું. ચેપ્ટર ચાર વિભાગ ડી ના આઈએમપી.
ઓકે, તો સૌથી પહેલા ઉદાહરણમાંથી એક, પાંચ ને આઠ કરી દેવાના છે. પછી આવે છે સ્વાધ્યાય ચાર પોઈન્ટ બે. એનસીઈઆરટી માં ટીક કરતા જજો. સ્વાધ્યાય ચાર પોઈન્ટ બે માં ખાલી કરવાનું છે તમારે બે, પાંચ અને છ, આ ત્રણ દાખલા તમારે કરી નાખવાના છે. અને સ્વાધ્યાય ચાર પોઈન્ટ ત્રણ ની જો હું વાત કરું તો એમાંથી તમારે ફક્ત ને ફક્ત એક ચોથો દાખલો અને એક પાંચમો દાખલો, આટલી વસ્તુ કરવાની છે. આટલી વસ્તુ કરો તો તમારો વિભાગ ડી નો જે ક્વેશ્ચન નીકળે છે એ વસ્તુ તમારી સોલ્વ થઈ જશે. તો આ દાખલા તમારે કરવાના છે. આ દાખલા સૌથી પહેલા સોલ્વ કરી નાખો, કારણ કે આ HRS ની આગાહી છે. તો આ તો ચેપ્ટર નંબર ચાર. ચેપ્ટર નંબર ચાર અત્યારે મને I hope કે તમે ટીક કરી લીધા હશે. ફાઇનલી શરૂ કરીએ આપણે ચેપ્ટર નંબર પાંચ. ચેપ્ટર નંબર પાંચ કે જેનું નામ છે સમાંતર શ્રેણી. સમાંતર શ્રેણી છે કે જેમાંથી દર વર્ષે બોર્ડમાં વિભાગ ડી માં એક ક્વેશ્ચન પૂછાય છે. તો વિભાગ ડી માટે ચેપ્ટર નંબર પાંચ ના આઈએમપી તમારી સામે આપું છું, ટીક કરી નાખજો. સૌથી પહેલા શરૂઆત કરીએ ઉદાહરણથી. ઉદાહરણમાં તમારે કરી દેવાના છે મારા ભાઈ ચાર, નવ, દસ અને સોળ. પછી વાત કરીએ સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે ની. સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે માં તમારે ખાલી કરવાનું છે અઢારમો દાખલો અને વીસમો દાખલો. સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ત્રણ ની વાત કરું, સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ત્રણ ની અંદર તમારે કરી દેવાનો છે પંદર, સોળ, સત્તર, ઓગણીસ. આ ચાર દાખલા તમારે કરવાના છે. આ ચાર દાખલા કરો એટલે તમારું ચેપ્ટર નંબર પાંચ કવર થઈ જશે. ઓકે, ચાલો નેક્સ્ટ હવે આપણે આગળ વાત કરીએ ચેપ્ટર નંબર છ કે જે તમારું છે ત્રિકોણ. તો ચેપ્ટર નંબર છ માંથી તમારી બોર્ડની પરીક્ષામાં બે ક્વેશ્ચન નીકળવાના છે. બોર્ડની પરીક્ષામાં બેઝિક મેથ્સ વાળાની વાત કરું છું કે બે ક્વેશ્ચન નીકળવાના છે. સૌથી પહેલા તો આપણને દરેક લોકોને ખબર છે કે પ્રમેય. પ્રમેયમાં હું તમને કહું છું ખાલી બે વસ્તુ કે જેમાંથી છ પોઈન્ટ એક તો ફાઇનલ જ છે અને છ પોઈન્ટ બે, છ પોઈન્ટ એક અને છ પોઈન્ટ બે આ બે પ્રમેય તમારે કરવાના હોય છે. એમાં છ પોઈન્ટ એક તો સો ટકા ફાઇનલ પ્રમેય છે બોર્ડ પરીક્ષા માટે. વાત કરીએ સ્વાધ્યાય છ પોઈન્ટ બે ની કે એમાંથી કયા કયા દાખલા એમપી છે, તો બે, નવ અને વધારે જો કરવું હોય તો પહેલો દાખલો, આટલી વસ્તુ કરવાની છે. સ્વાધ્યાય છ પોઈન્ટ ત્રણ ની જો વાત કરું તો એમાંથી તમારે કરવાનું છે દાખલા નંબર બે, ચૌદ અને પંદર, આ ત્રણ વસ્તુ. અને ઉદાહરણની જો વાત કરું તો ઉદાહરણમાંથી તમારે ફક્ત ને ફક્ત બીજો અને સાતમું, આ બે ઉદાહરણ તમે કરશો એટલે તમારું ચેપ્ટર નંબર છ ત્રિકોણનું ચેપ્ટર પતી જશે, કે જેમાંથી તમારે બે ક્વેશ્ચન નીકળવાના છે ચાર માર્ક્સના. ઓકે, તો આ વસ્તુ તમારે ધ્યાન આપવાની છે. ચાલો નેક્સ્ટ હવે આપણે આગળ વાત કરીએ નેક્સ્ટ ચેપ્ટર જેનું નામ છે ચેપ્ટર નંબર તેર. ચેપ્ટર નંબર તેર કે જે તમારું છે આંકડાશાસ્ત્ર. આ આંકડાશાસ્ત્રમાંથી પણ બોર્ડ એક્ઝામમાં દર વખતે કેટલા ક્વેશ્ચન પૂછાય છે? બે ક્વેશ્ચન પૂછાય છે. તો એના માટે સૌથી પહેલા હું ઉદાહરણની વાત કરું. ઉદાહરણ સર કેટલા કરવાના મારે? તો ઉદાહરણની અંદર તમારે કરી દેવાનું છે બીજું, ત્રીજું અને આઠમું. નેક્સ્ટ વાત કરીએ તેર પોઈન્ટ એક ની, તો સ્વાધ્યાય તેર પોઈન્ટ એક માંથી તમારે કરવા પડશે ભાઈ ત્રણ, ચાર, પાંચ, છ અને સાત, આટલા દાખલા કરવાના છે. નેક્સ્ટ વાત કરીએ તેર પોઈન્ટ બે ની. તેર પોઈન્ટ બે માંથી તમારે ખાલી પહેલો અને ચોથો કરવાનો છે અને તેર પોઈન્ટ ત્રણ માંથી તમારે ખાલી એક, બે, ચાર અને પાંચ આટલા દાખલા કરવાના છે. તમારે બોર્ડની પરીક્ષામાં કેટલા ક્વેશ્ચન દેખાવાના છે? બે ક્વેશ્ચન દેખાશે. આ તો ચેપ્ટર નંબર તેર. અને ફાઇનલી હવે વાત કરીએ આપણે ચેપ્ટર નંબર ચૌદ ની, કે જે તમારી પરીક્ષામાં મોસ્ટ ટાઈમ સાબિત થશે, કારણ કે એમાંથી બે ક્વેશ્ચન નીકળવાના છે. તો ચેપ્ટર નંબર ચૌદ ની પણ આપણે વાત કરી લઈએ કે જે તમારું છે સંભાવના. ચેપ્ટર નંબર ચૌદ સંભાવના. કયા કયા વસ્તુ આપણે કરી શકાય? તો સૌથી પહેલા ઉદાહરણ છે અને તમારું એક જ સ્વાધ્યાય છે જેનું નામ છે ચૌદ પોઈન્ટ એક. બે ની વસ્તુ કહી દઉં છું. ઉદાહરણમાંથી તમારે ફક્ત ને ફક્ત કરવાનું છે બે, ચાર અને તેર, અને સ્વાધ્યાયમાં ચૌદ પોઈન્ટ એકમાં તમારે કરવાનું છે આઠમો, દસમો, બાર, ચૌદ અને અઢાર. ઓકે, તો આ વસ્તુ છે મોસ્ટ ટાઈમ આપી છે. આમાંથી હું તમને કહી દઉં છું કે પત્તાવાળો દાખલો છે ને કન્ફર્મ છે, જે પત્તાવાળા દાખલા આવે છે એ તમારી પરીક્ષામાં આવવાનો જ છે. ઓકે, તો આ વસ્તુ મેં તમને આપી છે ભાઈ મોસ્ટ ટાઈમ. ફરીથી એકવાર તમને બધું દેખાડી દઉં છું. શરૂઆત આપણે કરી હતી કે વિભાગ ડી બેઝિક મેથ્સ વાળા માટે વિભાગ ડી ના આઈએમપી મારે આપવાના હતા, કે જે તમને બધાને ખબર છે કે સેક્શન ડી છે કે જેમાંથી આઠ ક્વેશ્ચન પૂછે છે, લખવાના ખાલી પાંચ જ હોય છે, એટલે કે તમને વીસ માર્ક્સ મળવાના છે. તો એના માટે કઈ કઈ વસ્તુ કરવાની છે? તો સેક્શન ડી માટે તમારે ચેપ્ટર નંબર ચાર, પાંચ, છ, તેર અને ચૌદ. ચેપ્ટર ચાર માંથી એક ક્વેશ્ચન નીકળે, ચેપ્ટર પાંચ માંથી પણ એક, ચેપ્ટર છ માંથી બે, ચેપ્ટર તેર માંથી પણ બે અને ચેપ્ટર ચૌદ માંથી પણ બે નીકળે. આઠ ક્વેશ્ચન માંથી તમારે પાંચ લખવાના છે, એટલે તમારે પાંચ ગુણ્યા ચાર કરો એટલે વીસ માર્ક્સ તમારા થઈ જાય છે. એટલે મેં ચેપ્ટર ચાર માંથી દ્વિઘાત સમીકરણમાંથી એટલા આઈએમપી આપ્યા છે, ઉદાહરણ સ્વાધ્યાય ચાર પોઈન્ટ બે અને ચાર પોઈન્ટ ત્રણ માંથી. નેક્સ્ટ મેં તમને વિભાગ ડી ના ચેપ્ટર પાંચ ના આઈએમપી આપ્યા છે, ઉદાહરણ સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બે અને સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ત્રણ. નેક્સ્ટ ચેપ્ટર નંબર છ માં ત્રિકોણમાં બે પ્રમેય આપ્યા છે, ઉદાહરણની અંદર આ બે દાખલા આપ્યા છે અને સ્વાધ્યાય છ પોઈન્ટ બે અને સ્વાધ્યાય છ પોઈન્ટ ત્રણ માં આટલી વસ્તુ કીધી છે. નેક્સ્ટ ચેપ્ટર નંબર તેર આંકડાશાસ્ત્ર, કે જેમાંથી બે ક્વેશ્ચન પૂછાતા હોય છે, એમાં ઉદાહરણમાં આટલું આપ્યું છે તેર પોઈન્ટ એક, તેર પોઈન્ટ બે અને તેર પોઈન્ટ ત્રણ, કે આટલી વસ્તુ તમારે કરવાની છે વિભાગ ડી માટે. નેક્સ્ટ આગળ વાત કરું ચેપ્ટર નંબર ચૌદ સંભાવનાની, તો ચેપ્ટર નંબર ચૌદ સંભાવનામાંથી પણ બે ક્વેશ્ચન બોર્ડમાં દેખાય છે વિભાગ ડીમાં. તો ઉદાહરણમાં તમારે આટલી વસ્તુ કરવાની છે અને સ્વાધ્યાયમાં તમારે આટલી વસ્તુ કરવાની છે. અને પત્તાવાળો જે દાખલો છે એ પત્તાવાળો દાખલો તમારી બોર્ડની પરીક્ષામાં સો ટકા ફાઇનલ છે. આ વાત કરી મેં વિભાગ ડી ની. તો ગણિતમાં યાર વિભાગ ડી માં તમારો ટાર્ગેટ પૂરો છે, એટલે કે તમારે લાવવા છે વીસ માંથી વીસ માર્ક્સ. તો વીસ માંથી વીસ માર્ક્સ લાવવા માટેની આ યોદ્ધા સિરીઝનો આ વીડિયો તમને બહુ જ કામ લાગશે. HRS ની આગાહી છે, પરીક્ષામાં પૂછાય છે. તો જો વીડિયો ગમ્યો તો લાઈક કરી નાખો, કારણ કે આ વસ્તુ દરેક વસ્તુ શક્ય બનશે ક્યાં? ફક્ત ને ફક્ત એચઆરએસ ઉપર. એચઆરએસ છે તો બધી વસ્તુ શક્ય છે. હજી આ વીડિયો જો પતે છે મારા ભાઈ, તો પછી હું સેક્શન સી પણ લાવવાનો છું, મેથ્સનું સેક્શન સી પણ આવી જશે. બીજી વસ્તુ હું તમને કહી દઉં છું, આની પછી વિજ્ઞાન, સમાજ, અંગ્રેજી, ગુજરાતી, હિન્દી અને સંસ્કૃત, આ દરેક લોકોના આઈએમપી આવવાના છે. તો ભાઈ એચઆરએસ ઉપર ટ્રસ્ટ કરો અને એચઆરએસ ઉપર અત્યારે જ મારા ભાઈ સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે આવા ને આવા આઈએમપી તમારી બોર્ડની પરીક્ષામાં જે પૂછાય છે સો ટકા અમે લાવીને બતાવશું.